બોટાદ ના તુરખા રોડ પર સ્કૂલ બસનો સર્જાયો અકસ્માત. કષ્ટભંજન વિદ્યા મંદિર શાળાની બસનો સર્જાયો અકસ્માત. બસમાં વિદ્યાર્થીઓ સવાર હતા. બસની બ્રેક ફેલ થતાં અન્ય બસ સાથે અથડાતા થયો અકસ્માત. અકસ્માતમાં બે વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા થઈ. અકસ્માત બાદ તમામ વિદ્યાર્થીઓને નજીકના સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા. શાળા સંચાલકો દ્વારા અકસ્માત બાદ વાલીઓને જાણ ન કરાતા વાલીઓમાં ભારે રોષ. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
અનીશ.
અનીશભાઈ, કષ્ટભંજન સ્કૂલ બસનો અકસ્માત થયો છે, આપ ડ્રાઈવર છો, શું કહેશો?
તમે બ્રેક ફેલ થઈ ગઈ, એર પાઇપ ફાટી ગયો. તમે કાંઈ
આપ કાયમી ડ્રાઈવર છો કે?
ના ના, આજનો દી માટે તમે બપોર સુધી.
અને આ કાયમી ડ્રાઈવર કોણ છે ને આજ આપણે શા માટે શા માટે તમે આવ્યા છો?
એ ભાઈબંધ હતો, બહાર ગયો, કેની બદલીમાં હું આવ્યો હું.
ઓકે, અને અકસ્માત થવાનું કારણ શું?
એર પાઇપ ફાટી ગયો બ્રેકનો.
વિશાલભાઈ.
વિશાલભાઈ, તુરખા રોડ ખાતે કષ્ટભંજન સ્કૂલનો બસનો અકસ્માત થયો છે, શું કહેશો?
બસ અકસ્માત માટે ડ્રાઈવર અને સ્કૂલની બેદરકારીના હિસાબે અકસ્માત થયેલો છે. છોકરાઓને પહેલા આગળની સીટોમાં ડ્રાઈવરની કેબિનમાં છોકરાઓને બેસવા દેવા પડે નહીં. આ લોકો કાયમ માટે છોકરાઓને ડ્રાઈવરની કેબિનમાં બેસાડે છે. આવી અનેક વાર સૂચન કીધા સહિત તો પણ આ લોકો બેસાડે છે. ઘણી વખત ફરિયાદો કરેલી છે.
બેદરકારી કોની ગણશો આમાં?
બેદરકારી સ્કૂલ અને સ્કૂલ અને બસ ડ્રાઈવરની બધાયની લોકોની બેદરકારી આમાં છે. મારા છોકરાને વાગ્યું છે તો પણ એ લોકો એમ કહે છે કોઈ છોકરાને વાગેલું નથી, ખાલી એક છોકરીને જ વાગેલું છે. કોઈ સ્કૂલ દ્વારા કોઈ વાલીઓને જાણ કરવામાં હજી પણ આવી નથી. અમે અમારી જાતે સમાચાર મળતા અહીંયા દોડીને પહોંચી ગયેલા છીએ. મારા છોકરાને વાગ્યું છે, હોઠે લોહી નીકળે છે. એ લોકો એવું કહે છે કે એક છોકરીને જ વાગ્યું છે, કોઈને વાગ્યું નથી. મારા છોકરા માટે કોને જવાબદાર તમે ગણાવશો? બોલો ચાલો. મારા છોકરાને વાગેલું છે અને એ લોકો એવું કહે છે કે તમારા છોકરાને વાગ્યું નથી, અને હજી સુધીમાં સ્કૂલમાંથી કોઈ પણ જાતની અમને જાણ કરવામાં આવી નથી. અમે અમારી જાતે અહીંયા આવેલા છીએ.